શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે છઠ્ઠી જાન્યુઆરીનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામરૂપનો સંબંધ. નામ લેતા હોઈએ તે દરમિયાન રૂપનું ધ્યાન હોવાનું આવશ્યક ખરું કે? વાસ્તવિક રીતે જોતાં નામ અને રૂપ એ બે જુદા છે જ નહીં, પણ નામ એ રૂપની પહેલાં પણ હોય છે અને રૂપની પછી પણ ચાલુ જ રહે છે. નામ રૂપમાં વ્યાપીને રહેલું છે. રામ જન્મ્યા તે પહેલાં વાલ્મીકીએ રામાયણ લખ્યું અને રામે પછી જન્મ લઈને તેમાં વર્ણન કર્યા પ્રમાણે આચરણ કરી બતાવ્યું. એટલે રૂપ અસ્તિત્વમાં આવ્યું એ પહેલાં નામ હતું અને રૂપ ગયા બાદ આજે પણ નામ સિલક રહી ગયું છે. દેશકાળના બંધનોથી પર એવું જે કાયમ ટકનારું તે સત્ય. પ્રત્યક્ષ આકાર પામેલા અનેક રૂપો નાશ પામ્યા તોય તેમના નામ ટકી રહ્યા છે. એટલે નામ એ દેશકાળની મર્યાદાથી પર છે, એટલે તે રૂપ કરતાં વધારે સત્ય છે. જે સત્ય છે તે શ્રેષ્ઠ હોવું જ જોઈએ. તો નામ લેવું એ મુખ્ય બાબત છે. એ લેતા લેતા રૂપનું ધ્યાન રહે તો તે ઉત્તમ જ, પણ તેમ નહીં બને તોય નામ લેતા રૂપનું સ્મરણ સૂક્ષ્મ રૂપે રહેતું જ હોય છે.
માનો કે એક માણસના ઘેર રામ નામનો નોકર છે. તે માણસ રામ રામ એમ જપ કરતો બેઠો છે, પણ તેનું લક્ષ્ય રામના રૂપમાં નથી, મનમાં કંઈ બીજા જ વિચારો ચાલી રહ્યા છે. એવે વખતે તેને કોઈ એકાએક પૂછે કે તમે કોનું નામ લઈ રહ્યા છો? તો રામનું એમ જ તે કહેવાનું. એમ કહેતી વખતે તેના મનમાં દશરથ રાજાના રામ એ જ હોવાના, રામ નોકર નહીં હોય. એનો અર્થ જ એ કે નામ લેતા રૂપનું ધ્યાન સૂક્ષ્મ રૂપે અંદર જ રહે છે, એટલે જ રૂપ ધ્યાનમાં આવતું નથી. એટલે અટકી બેસવાની જરૂર નથી. નામસ્મરણ કરવાનો આગ્રહ રાખો, એમાં સર્વ કંઈ આવી જાય છે. કોઈ માણસને આપણે ઓળખતા હોઈએ તો તેને યાદ કરતાં પ્રથમ તેનું રૂપ નજર સમક્ષ આવે છે અને પછી તેનું નામ યાદ આવે છે. પણ આપણે તેને ઓળખતા નહીં હોઈએ, આપણે તેને જોયો નહીં હોય, તો પ્રથમ તેનું નામ યાદ આવે છે અને પછી તેનું રૂપ કલ્પનામાં આવે છે. આજે આપણી અને ભગવાનની ઓળખાણ નથી, એટલે એમનું રૂપ કેવું છે તે આપણે જાણતા નથી, પણ આપણે એમનું નામ લઈ શકીએ છીએ. અત્યારે પણ એમનું નામ લેતા આપણે એમની યાદ આવે છે, એવો આપણો અનુભવ છે જ. અને ભગવાનનું રૂપ પણ ક્યાં નિશ્ચિત છે? એક રામ કાળા તો એક રામ ગોરા હોય છે, એક રામ નાના તો એક મોટા હોય છે, પણ બધા રૂપો રામના જ છે. ભગવાન પોતે અરૂપ છે, એટલે આપણે જે રૂપ એમને આપીએ તે જ એમનું રૂપ. એટલે કોઈ પણ રૂપમાં એમનું ધ્યાન ધરીએ તો ચાલે છે. નામમાંથી અનંત રૂપ ઉત્પન્ન થાય છે અને આખરે તેમાં જ તે લીન થઈ જાય છે. એટલે ભગવાનનું નામ શ્રેષ્ઠ છે. એ નામ તમે ખૂબ પ્રેમથી લો, અખંડ લો અને આનંદમાં રહો. દાનમાં દાન તે અન્નદાન, ઉપાસનામાં ઉપાસના તે સગુણની ઉપાસના અને સાધનોમાં સાધન તે નામસ્મરણ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.